નમસ્કાર વિદ્યાર્થી મિત્ર, ધોરણ આઠમાં જે N M M S ની પરીક્ષા આવે છે એમાં વિભાગ એક અને બે, બરાબર છે. એમાં આપણે વિભાગ એક અને બે બંનેના વિડીયોની સિરીઝ આપણે અહીંયા ચાલુ છે. એમાં આપણે વિભાગ બે, બરાબર, જે સેટ શૈક્ષણિક યોગ્યતા કસોટી આવે છે એમાં ધોરણ તમારું જે સાત અને આઠનું ગણિત છોકરાઓ પૂછાય છે એમાં ધોરણ સાતનું આજે આપણે પ્રકરણ નંબર પાંચ રેખા અને ખૂણા છે એમાંથી કેવા એમસીક્યુ પૂછાઈ શકે એ જોવાના છીએ. ચાલો, પ્રશ્ન સૂચના બધાને ખબર હોય, ઘડિયાળના કાંટામાં ત્રણ વાગ્યા એટલે બે કાંટા વચ્ચેનો ખૂણો આપણે બધાને ખબર છે. આ ઘડિયાળ છે, આ બાર, બરાબર છે, આ ત્રણ, આ છ અને નવ. આ ઘડિયાળનો નાનો કાંટો હોય, આ ઘડિયાળનો મોટો કાંટો હોય. આ ખૂણો કેટલાનો કહેવાય, આ ખૂણો કેવો કહેવાય? તો આ લઘુકોણ કહેવાય, કાટકોણ કહેવાય, ગુરુકોણ કહેવાય કે પૂરક કોણ? તો આને કાટકોણ કહેવાય. એટલે આપણો ઓપ્શન છોકરાઓ બી જવાબ આવશે. પછી બે રેખાઓને એક છેદિકા, બરાબર, બે રેખાઓને એક છેદિકાથી અનુકોણના સરખા માપ બને છે. તો આ બે રેખાઓ પરસ્પર ખાલી જગ્યા હોય. છોકરાઓ, આનો મતલબ આમ થાય, આ બે રેખા આ રીતે હોય, આ રીતે માનો કે બનતા હોય તો આ બે રેખાઓ કેવી હોય? પરસ્પર સમાન હોય, ત્યારે જ અનુકોણના માપ કેવા થતા હોય? તો કે સમાન થતા હોય. એટલે આ ખૂણો ને આ ખૂણો સરખા હોય, આ ખૂણો ને આ ખૂણો સરખા, આ ખૂણો ને આ ખૂણો સરખા હોય, આ ખૂણો ને આ ખૂણો સરખા હોય. આ બે રેખા કેવી હોય? પરસ્પર સમાંતર હોય છે. ચાલો, નીચેનામાંથી કઈ જોડ કોટિકોણની જોડ છે? કોટિકોણની જોડ એટલે બેયનો સરવાળો છોકરાઓ નેવું થતો હોય. અહીંયા તો સૌથી મોટો છે એટલે આ જવા દ્યો. આ બેયનો સરવાળો સો થાય એટલે આ પણ ના આવે, આ સૌથી મોટો છે આ ના આવે, એટલે આપણો જવાબ આવશે વીસ અને સિત્તેર. ચાલો, ચોથું, બે ભિન્ન રેખાઓ એક જો બે ભિન્ન રેખાઓ એક રેખા છેદવાથી કુલ ખાલી જગ્યા ખૂણાઓ બનાવે છે. જો બે ભિન્ન રેખાઓ છે, એક રેખા છેદે તો કેટલા ખૂણા બને? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. કુલ કેટલા ખૂણા બને? તો કે કુલ આઠ છોકરાઓ ખૂણા બનતા હોય છે. ચાલો, એના પછી બે ભિન્ન રેખાઓમાં એક છેદિકા છેદવાથી અંતયુગ્મ કોણ, બરાબર, અંતયુગ્મ કોણની જોડ કેટલી બને? તો આ બે રેખાઓ છે, આ એક રેખા છોડવાથી એક આ, બરાબર છે, એક જોડ આ અને બીજી આ રીતે ઝેડ બને, એટલે કે આ જોડ આ, તો બે જોડ બનતી હોય છે. કેટલી જોડ બને? તો કે બે જોડ બને છે. બે ભિન્ન રેખાઓમાં એક છેદિકા છેદવાથી અનુકોણની જોડ કેટલી બને? ચાલો, આ બે રેખા છે એને છેદવાથી, હાલો, એક જોડ, આ બીજી જોડ, આ ત્રીજી જોડ અને આ ચોથી જોડ. કેટલી જોડ બને? તો કે ચાર જોડ બને. અનુકોણ એટલે સામ સામેના ખૂણા થાય. એની કેટલી જોડ બને? જોડ કીધી છે એટલે ખૂણા કીધા હોત તો આઠ આવે, જોડ કીધી છે એટલે ચાર આવે. ચાલો, નીચે આપેલા ખૂણામાંથી પૂરક કોણની જોડ, પૂરક કોણની જોડ એટલે બેયનો સરવાળો છે એકસો એંસી થાય, આ બેયનો સરવાળો એકસો સાહીઠ થાય એટલે આ ઓપ્શન ના આવે. આ બેયનો સરવાળો કેટલો થાય? તો કે સિત્તેર, એકસો સિત્તેર થાય એટલે આ ઓપ્શન ના આવે. આ બેયનો સરવાળો એકસો એંસી થાય એટલે આવે, આ બેયનો સરવાળો નેવું થાય એટલે ના આવે. એટલે આપણો ઓપ્શન છોકરાઓ સી જવાબ આવશે. શું આવશે?
તો કે સી જવાબ આવશે. ચાલો સાતમો, નીચે આપેલી આકૃતિમાં એમ કેટલાનો હશે? ચાલો અહીંયા ધ્યાન રાખજો, ઝેડ છે તો આ એન કેટલાનો હોય? વીસ. પાછો અહીંયાથી આમ ઝેડ છે તો આ એન એમ પણ કેટલાનો હોય? વીસ. તો આપણો ઓપ્શન શું આવશે? તો કે વીસ. તમારો જવાબ ડી આવશે. શું આવશે? તો કે તમારો જવાબ ડી આવશે. ચાલો નીચે આપેલી આકૃતિમાં એક્સ નું માપ શોધો. ચાલો આ છે બે રેખા છેદવાથી સામ સામેના ખૂણા સરખા થાય, એકસો પાંચ, તો આ પણ એકસો પાંચ. આપણો ઓપ્શન આવશે એકસો પાંચ જવાબ આવશે. ચાલો દસ, નીચે આપેલી આકૃતિમાં એક્સ ની કિંમત કેટલી થાય? ચાલો આ સરવાળો કેટલો થાય? એકસો એસી થાય, એટલે ચાર એક્સ પ્લસ એક્સ પ્લસ બે એક્સ પ્લસ ત્રણ એક્સ બરાબર એકસો એસી. ચાલો ચાર ને એક પાંચ, છ સાત, સાત ને ત્રણ દસ એક્સ બરાબર એકસો એસી. તો એક્સ બરાબર એકસો એસી ભાગ્યા દસ, મીંડું ગયું મીંડું ગયું, તો એક્સ બરાબર અઢાર. તમને એક્સ ની જ કિંમત પૂછી છે એટલે આપણો જવાબ આવશે બી એક્સ બરાબર અઢાર. ચાલો એના પછી નીચે આપેલી આકૃતિમાં એક્સ નું માપ કેટલું હોય? છોકરાઓ અહીંયા અર્ધવર્તુળ બને એટલે એકસો એસી થાય, તો કે એક્સ પ્લસ પચીસ બરાબર એકસો એસી. તો એક્સ બરાબર એકસો એસી માઇનસ પચીસ, તો એક્સ બરાબર કેટલા આવશે? એકસો એસી માઇનસ પચીસ. અહીંયા દસ, અહીંયા સાત, દસમાંથી પાંચ જાય તો પાંચ, સાતમાંથી બે જાય તો પાંચ અને એક એકસો પંચાવન. આપણો જવાબ શું આવશે છોકરાઓ? તો કે આપણો જવાબ સી આવશે. ચાલો બાર, નીચે આપેલી આકૃતિમાં માપ ખૂણો બરાબર છે પી ક્યુ આર, માપ ખૂણો પી ક્યુ અને આર કેટલો થાય? તો આપણે અહીંયા ખબર છે અર્ધવર્તુળ બનેલ એકસો એસી, તો આપણે અહીંયા ખૂણો બરાબર છે પચાસ પ્લસ એક્સ પ્લસ પાંત્રીસ બરાબર એકસો એસી. ચાલો પચાસ ને આ બે કેટલા થઈ ગયા? પંચ્યાસી, એક્સ પ્લસ પંચ્યાસી બરાબર એકસો એસી. હાલો તો અહીંયા ધ્યાન રાખવાનું એક્સ બરાબર કેટલા આવશે? એકસો એસી પ્લસ આ માઇનસ પંચ્યાસી, તો એક્સ બરાબર પંચાણું. કેટલા આવશે? તો એક્સ બરાબર પંચાણું. આપણો જવાબ આવશે એક્સ બરાબર છોકરાઓ પંચાણું. બરાબર. બારમો જુઓ, નીચે આપેલી આકૃતિમાં પી ક્યુ સમાંતર આર એસ અને પી એસ સમાંતર Q R, X Y Z નું મૂલ્ય શોધો. ચાલો આ બે છે યુગ્મ કોણ થાય તો આ ત્રીસ હોય તો આ ત્રીસ હોય, વાય ત્રીસ હોય તો એક્સ વાય અને ઝેડ, વાય ત્રીસ હોય ઓપ્શન આ પણ નથી, આ પણ નથી, આ પણ નથી, તો આ એક જ ઓપ્શન છે. પણ છોકરાઓ આ દાખલામાં ભૂલ છે, કારણ કે એક્સ અને ઝેડ નો જવાબ છે એકસો પચાસ છે, એ કોઈ રીતે આવતો નથી, એટલે આ દાખલામાં ભૂલ છે. પણ આપણે એક ઓપ્શન ઉપરથી આ કરી શકીએ. એટલે આમાં જો તમારે આ દાખલો જોતો હોય તો એને ક્યુ નું માપ આપવું પડે, તો તમે બરાબર છે એક્સ નું માપ શોધી શકો, જે અહીંયા આપેલું નથી. છતાં પણ હું તમને ડી ઓપ્શન કહી શકું છું, પણ એ સાચો માની લેવાય નહીં, દાખલામાં ભૂલ છે. ચૌદમો જુઓ, નીચેના ચતુષ્કોણ એબીસીમાં એબી સમાંતર સીડી, બી ખૂણો એકસો વીસ નો હોય તો સી કેટલો હોય? અહીંયા ધ્યાન રાખજો, જ્યારે આ છે એ સમલંબ ચતુષ્કોણ છે. સમલંબ ચતુષ્કોણમાં ધ્યાન રાખજો, પાંચ પાસેના ખૂણા એકબીજાના પૂરક કોણ હોય છે, બરાબર? સમલંબ ચતુષ્કોણમાં શું હોય? પાંચ પાસેના ખૂણા એકબીજાના પૂરક કોણ હોય, એટલે મતલબ કે આ ખૂણો બી અને ખૂણો સી, બરાબર, પૂરક કોણ છે. એટલે માપ ખૂણો બી પ્લસ માપ ખૂણો સી બરાબર એકસો એસી. તો બી બરાબર એકસો વીસ તો સી કેટલો? ચાલો, તો માપ ખૂણો સી બરાબર એકસો એસી માઇનસ એકસો વીસ, તો માપ ખૂણો સી બરાબર સાઠ. આપણો જવાબ આવશે સાઠ. શું આવશે? તો કે આપણો જવાબ સાઠ. આ વર્ષ બે હજાર ને ઓગણીસમાં પૂછાયેલો છે. નીચે આપેલી આકૃતિ પરથી એક્સ પ્લસ વાય બરાબર ખાલી જગ્યા થાય. આ પણ વર્ષ બે હજાર એકવીસમાં પૂછાયેલો છે. ચાલો, એક્સ અહીંયાથી મળી જાય, કેટલા મળશે? ત્રણેયનો સરવાળો ચાલીસ પ્લસ એક્સ પ્લસ પચીસ બરાબર એકસો એસી. ચાલો, એક્સ પ્લસ કેટલા થાય? તો કે પાસઠ બરાબર એકસો એસી. તો એક્સ બરાબર કેટલા આવે? એકસો એસી માઇનસ પાસઠ. તો એક્સ બરાબર છોકરાઓ કેટલા આવશે? તો બેની બાદબાકી કરશો એટલે એકસો એકસો ને કેટલા આવશે? તો કે પંદર, બરાબર. એક્સ મળી ગયા એકસો પંદર. ચાલો, આ અર્ધવર્તુળ બને, બરાબર? તો એ પણ બેનો સરવાળો કેટલો થાય? એકસો એસી. તો ચાલીસ પ્લસ વાય બરાબર એકસો એસી. તો વાય બરાબર એકસો એસી, આ ચાલીસ પ્લસ છોકરાઓ સામે જાય તો માઇનસ, તો વાય બરાબર એકસો ચાલીસ. ચાલો, એક્સ પ્લસ વાય શોધવાનો છે, એક્સ પ્લસ વાય. ચાલો, એક્સ એટલે કેટલા છે? એકસો પંદર પ્લસ એકસો ચાલીસ, તો બસો અને કેટલા આવશે? તો કે બસો ને પંચાવન જવાબ આવશે. તમે સરવાળો કરશો એટલે તમને જવાબ મળી જશે. ચાલો, સોળમો જુઓ, સત્યાવીસના ખૂણાનું પૂરક કોણ એટલે એકસો એસી માઇનસ સત્યાવીસ, જે જવાબ આવે દસ સાત, કેટલા આવે? ત્રણ પાંચ એક, એકસો ને ત્રેપન. આ એનું પૂરક કોણ થાય. વર્ષ બે હજાર ત્રેવીસમાં પૂછાઈ ગયો છે. કોટી કોણ કહીએ તો બેનો સરવાળો નેવું થતો હોય, પૂરક કોણ કહીએ તો એકસો એસી. અહીંયા પૂરક કોણ એકસો એસી માંથી સત્યાવીસ બાદ સીધો જવાબ. જો પૂરક કોણ કીધો અલખો, કોટી કોણ કીધો તો નેવું માંથી સત્યાવીસ બાદ કરે. ચાલો, બે હજાર ત્રેવીસમાં બે સમાંતર રેખાની છેદિકાથી બનતા એક બાજુના અંતઃ કોણ ખાલી જગ્યા હોય તો યાદ રાખજો એ એકબીજાના પૂરક કોણ હોય. કેવા હોય? એકબીજાના પૂરક કોણ હોય છે. ચાલો, નીચેના પૈકી અસંગત વિધાન શોધો. એટલે ખોટું વિધાન આ પણ બે હજાર ત્રેવીસમાં કોટી કોણના માપનો સરવાળો નેવું હોય, સાચું વિધાન છે. પૂરક કોણના માપનો સરવાળો એકસો એસી છે, સાચું કોણ છે. રેખિક જોડના ખૂણાના માપનો સરવાળો એકસો સિત્તેર બસો સિત્તેર છે, ખોટું એકસો એસી હોય. અભિકોણના સરખા માપ હોય એ વિધાન પણ સાચું છે. એટલે ઓપ્શન સી છોકરાઓ આપણો ખોટો જવાબ આવશે. ઓગણીસમો જુઓ, એકસો દસ ના પૂરક કોણ, એકસો દસ નું પૂરક કોણ એટલે એકસો એસી માઇનસ એકસો દસ, જીરો સાત જીરો સિત્તેર નું કોટી કોણ એટલે નેવું માઇનસ સિત્તેર, જીરો બે એટલે વીસ. કેટલું થાય? તો કે વીસ થાય. વર્ષ બે હજાર ચોવીસમાં, એટલે કે ગયા વર્ષે પૂછાયેલો વીસમો દાખલો. જો એ સમાંતર બી હોય તો નીચે આપેલી આકૃતિમાં એક્સ નું મૂલ્ય શોધો. ચાલો, અહીંયાથી આ રીતે ઝેડ થાય, આ પચાસ હોય તો આ પણ પચાસ હોય, એટલે આપણો જવાબ આવશે ડી પચાસ. યુગ્મ કોણની જોડ શું આવશે? યુગ્મ કોણની જોડ. ચાલો, છેલ્લો દાખલો, એટલે આપણું આ છે, બરાબર, ચેપ્ટર પૂરું. વર્ષ બે હજાર ચોવીસમાં પૂછાયો. નીચે આપેલી આકૃતિમાં બાહ્ય યુગ્મ કોણની જોડ. આ યુગ્મ કોણ બને છે, પણ આ કેવી અંદર, તો બાહ્ય થાય આ અને આ એક જોડ, આ અને આ બે જોડ. એ અને એચ, તો એ અને એચ, બી અને જી, તો બી અને જી. વર્ષ, બરાબર છે. આ છેલ્લો પ્રશ્ન છે, વર્ષ બે હજાર ને ચોવીસમાં પૂછાયેલો છે. અહીંયા છોકરાઓ છે, આપણું ચેપ્ટર રેખા અને ખૂણા સંપૂર્ણ પૂર્ણ થાય છે. નેક્સ્ટ વિડીયોમાં આપણે નવા ચેપ્ટર સાથે, બરાબર છે, છઠ્ઠા નંબરના ચેપ્ટર સાથે મળીશું. પણ એની પહેલા જો તમે અમારી સાથે વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માંગતા હો તો આપણા નંબર ખાસ નોંધી લેજો. આના ઉપર હાઈનો મેસેજ કરશો એટલે તમને સીધા અમે વોટ્સઅપમાં ગ્રુપમાં જોડી દઈશું. અહીંયાથી તમને ફાયદો એવો થશે, ધોરણ આઠ, બરાબર છે, એના તો બધું મળતું જ રહેશે મટીરિયલ અને NMMS મળશે, એ સિવાય ધોરણ આઠનું પણ બધું મટીરિયલ મળતું રહેશે. જો તમને અમારો વીડિયો ગમતો હોય તો વિડીયોને લાઇક કરો, બરાબર, ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા ફ્રેન્ડ સર્કલ અથવા તમારા મિત્ર સાથે જે પણ NMMSની તૈયારી કરતા હોય એને આ ગ્રુપ છે આ વીડિયો મોકલી અને એની પણ આગળ ચેનલ પણ સબસ્ક્રાઇબ કરાવો. Thank you.